હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવાની છું માં જીવંતિકા દેવીનો સાકરમાં બનતો પ્રસાદ. વાસણ લીધું છે, ચોખ્ખું ઘી એડ કરીએ. આશરે મેં ત્રણ ચમચી જેવું ઘી લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે આપણું. એક વાટકી જેવો હું karkaro ઘઉંનો lot લઉં છું. તમે રોટલી બનાવો તો બી લોટ તમે ઝીણો લઈ શકો છો. તેના અંદર સરસ ઘીની અંદર આપણે લોટ શેકી દઈશું. ધીમા તાપે શાંતિથી શેકવો. જો તમને ઘી ઓછું લાગતું હોય તો તમે એક ચમચી જેવું અત્યારે ઘી એડ કરી શકો છો. મારે ઓકે છે. સરસ ઘીની અંદર સરસ શેકાય છે ફ્રેન્ડ્સ, તમે જુઓ ઘી પણ થોડું થોડું છૂટું પડતું જાય છે. પાણી એડ કરીએ આપણે. જોઈતા પ્રમાણમાં પાણી એડ કરવાનું. જે વાટકીથી મેં લોટ લીધો તો એ જ વાટકીથી હું ખાંડ એડ કરું છું. તમે મોટી સાકર પણ યુઝ કરી શકો છો. બદામનો ભૂક્કો એડ કરું છું. કિશમિશ એડ કરી દઈએ. બધું સરસ એવું મિશ્રણ કરી દઈશું. સાકર નાખ્યા પછી પણ ત્યારે સતત હલાવતા રહેવું, જેનાથી નીચે ચોટે નહીં. ધીરે ધીરે આપણા પ્રસાદમાંથી પણ ઘી છૂટું પડશે. કિનારોમાંથી સરસ એવું ઘી છૂટું પડી ગયું છે ફ્રેન્ડ્સ. આપણો પ્રસાદ રેડી છે. બિલકુલ નીચે ચીપકે નહીં.
જુઓ, હું ગેસની ફ્લેમ બંધ કરું છું હવે અને આપણે તેને સર્વિંગ બોલમાં નીકાળી દઈશું. થોડી ઉપર ઉપર બદામની થોડી કતરણ એડ કરી દઈશું. Thank you for watching.